To build a positive live chat experience for you and your viewer. Close, but learn more, but moderation helps everyone feels to build a positive close, but learn more, but moderation to build a positive moderation help to build a positive close, but learn more. Mute microphone. Dis enable retouch. Create a short. More to finish, but live. thirty seconds. zero watching. thirty-three seconds.
Hello everyone, જય સ્વામિનારાયણ. હું Dharti vadodariya આજે ઘણા દિવસ પછી તમારી સાથે લાઈવ વાતો કરવા આવી છું. પણ હા, આજે હું જ્યારે લાઈવ વાતો કરવા આવી છું ને ત્યારે કંઈક ખાસ વાત છે. આજે સ્પેશિયલ મુમેન્ટ છે, જે કદાચ આજે ન હોત ને તો હું અત્યારે શું કરતી હોત, હું તમને કોઈને ન ઓળખતી હોત, મારું જીવન કેવું હોત એ કલ્પના માત્રથી હું ધ્રુજી જાઉં છું. અને હું એક નહીં, મારા જેવા અસંખ્ય ભાઈઓ બહેનો કે જેઓ પ્રજ્ઞાચક્ષુ છે, પરંતુ આજે શૈક્ષણિક ટેકનોલોજી આ બધા જ સહારે સહારે અમે ખૂબ આગળ વધ્યા છીએ. પહેલાં અમારા માટે માત્ર બે જ રસ્તા હતા. એક, અમે સારું સિંગિંગ કરી અને પગભર થઈ શકીએ, બીજું અમે ધરણા ધરી શકીએ. પરંતુ હવે દરેક રસ્તા અમારા માટે ખુલ્લા છે. તો આવો આજે હું તમને અમે કેવી રીતે ભણ્યા, દરેક પ્રજ્ઞાચક્ષુ કેવી રીતે ભણતા હશે, શું એના પુસ્તકો કેવડા હશે, શું એ કેવી રીતે લખતા હશે, આવા દરેક સવાલના જવાબ આજે તમને આ વિડીયો દ્વારા મળી જશે. અને હા, આ ચેનલમાં જો તમે નવા છો તો તરત જ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો સાથે તમે આજનો વિડીયો તો જરૂર શેર કરો, કારણ કે આજે જે માહિતી મળવાની છે ને એ કોઈ વિડીયોમાં લગભગ નહીં મળી હોય. તો સૌથી પહેલાં હું તમને બતાવવા જઈ રહી છું અમારી એક slate.
one top fan. sixteen two minutes. sixteen watching now. zero likes.
તમે આ રીતે જોઈ શકો છો. આ રીતે ક્લિપ ખુલશે અને આ રીતે આ આખો તમારા માટે આ અત્યારે વપરાશમાં નહીં આવે, બંને બાજુ લખેલું છે. આ રીતે કાગળ છે એ એકદમ પતલું હોય એટલે અમે એને આ રીતે થોડોક વાળી અને ડબલ કરી દઈએ છીએ.
જ્યારે વાપર ના હોય ત્યારે આ રીતે આડી કરવાની છે. હવે આ એક બોક્સમાં છ ડોટ્સ છે. છ લિપિની અમારી આ બ્રેલ લિપિ છે, જેના શોધક છે લુઈ બ્રેલ. પહેલાં તો લુઈ બ્રેલને ધન્યવાદ. જો આજે લુઈ બ્રેલે શોધ ન કરી હોત તો અમારી હાલત શું હોત? આ રીતે તમે જોઈ શકો છો. આ એક, બે, ત્રણ બહુ જ ઝીણા ટપકા હોય છે. ચાર, પાંચ અને છ, આવા છત્રીસ છે. અને આ રીતે બે લાઈન છે અને આ રીતે બે બાજુ સાત સાત કે નવ નવ. મારી પાસે છે એ નવ ચીપની પાટી છે એટલે એમાં નવ છે. હવે આ રીતે આપણે કાગળનું માપન કરવાનું છે. બધી બાજુથી કાગળ એક જ સરખો હોવો જોઈએ. આ રીતે હવે આપણે કાગળ ચડાવવાનો છે. આ રીતે કાગળ ચડી ગયો. આ રીતે બે પાર્ટ હોય છે, બંને વચ્ચે આ રીતે કાગળને ફિટ બેસાડી દેવાનો છે. આવી અમારી પેન હોય છે, જેને અમે કલમ કહીએ છીએ. આ એક્ઝેક્ટ જે તમને અણી દેખાય છે ને, સૂયા જેવી છે. આ રીતે પકડવાની હોય છે. હવે આમે આમાં આપણે લખીએ છીએ જય સ્વામિનારાયણ. હવે આ લીટી છોડી દઈશું. હવે આમાં હું લખું છું મારું પોતાનું નામ, એટલે કે Dharti vadodariya. આ રીતે લખાઈ ગયું. આ રીતે તમે ફેરવી શકો છો. હવે આપણે જોઈએ, લખાયું છે, લખ્યું છે અહીંયાથી. હવે નીચેથી તમને વાંચવાનું દેખાશે.
આ લીટીમાં મેં લખ્યું છે જય સ્વામિનારાયણ અને આ લીટીમાં મારું નામ લખ્યું છે. લખવાનું હતું આ રીતે અને વાંચવાનું છે આ રીતે. તો આ રીતનું અમારું જે લખવાનું હતું, જ્યારે અમે બાળ મંદિરમાં હતા ત્યારે જ અમને આ વસ્તુ શીખવી દીધી હોય છે. ત્યારબાદ આપણે નવી પાટી, બીજી જ પાટી જ છે, એ પણ ખૂબ સરસ છે. જોઈએ આપણે. પાટી ક્યાં ગઈ? ઓકે, પાટી થોડી ગોતવી પડશે, સોરી. તો આપણે બીજું એક યંત્ર છે જેની મદદથી અમારે ચાલવું હોય તો ચાલી શકાય. આ રીતે આ કેમેરા છે, આ એક બે ને બે કેમેરા છે, આ રીતે આ કેમેરા છે અને આ અમારી સ્વિચ છે. વાઇબ્રેશન થાય છે, જો અહીંયા કાંઈ નથી, આ બાજુ દિવાલ છે, હમણાં આ બાજુ કાંઈ નથી એટલે બંધ થઈ ગયું છે, પણ અહીંયા હું રાખીશ એટલે સામે દિવાલ છે. આ રીતે બધી જગ્યાએ ફેરવી અને ચાલી શકીએ છીએ. આને કહેવાય સારથી ડિવાઇસ. મમ્મી જ્યોત્સના કાકીને ઘરે હું વીડિયો ઉતારું છું. આને કહેવાય છે સારથી ડિવાઇસ અને આ એનું ચાર્જર હોય છે. તો જેમ કેમ ને કે ને કે અર્જુનના સારથી કોણ હતા? કૃષ્ણ ભગવાન. એમ અમારે ચાલવું હોય તો આ રીતે અમારે કોઈની મદદ લેવી પડે. તો અમારા સારથી છે ટેકનોલોજીના આ સારથી ડિવાઇસ છે. ત્યારબાદ મારું આ બીજું યંત્ર છે જેને અમે એન્જલ ડેઝી પ્લેયર કહીએ છીએ.
આટલું નાનું હોય છે. આ બધી સ્વિચો હોય છે એની. અહીંયાથી બેટરી જોઈ શકાય છે, ચાલુ બંધ થઈ શકે છે આ સ્વિચથી. અહીંયા રિવાઇન્ડ થાય છે. આ એન્ટર એટલે કે પ્લે, અને આ સાઈડની જે સ્વિચ છે એમાં ડાયરેક્ટ તમારે કોઈ વસ્તુ નથી સાંભળવી તો કટ કરવાની. તો આ રીતે એમપી થ્રી ફાઇલ અહીંયાથી જે ફાઇલ રેકોર્ડ થશે એ ડાયરેક્ટ તેમ આ આ ડિવાઇસમાં એમપી થ્રી થઈને આવશે. તો ખૂબ સારી ફેસિલિટી છે. આ રીતે અપ ડાઉન, આ અપ છે, ડાઉન છે, આ રીતે છે. આખી સ્વિચ છે આપણે જોઈએ ચાલુ કરીને. ત્યાં સુધીમાં જોઈ લઉં કે કોઈને કાંઈ મેસેજ હોય તો હું એમને રિપ્લાય આપી શકું.
Top fans. two watching now. ten minutes.
Hansa Bhajan.
Live. Finish. Button. Live. ten minutes. Disable camera. But mute microphone. Button. Double tap to activate.
આમાં બોલ્યું હંસાબેન ભજન,
Madhavi Ma'am voice folder.
Madhavi ma'am voice. જેના જેના ફોલ્ડર છે, જેની જેની ફાઇલો છે એ બધાનું નામ અહીંયા બોલશે.
Record folder.
Record,
Urvi Ma'am fo comma folder.
આ બધા ફોલ્ડરના નામ છે.
Urvi Ma'am record. Madhavi Ma'am ho Hansaben Bhajan. Odd two crore two lakhs fifty thousand.
આ રેકોર્ડર છે એ મેં આમાં લઈ લીધું છે અને હવે એ પ્લે થાય. અહીંયાથી સીમ, માનો કે આપણે તો યંગ જનરેશન ભાઈ, એટલે આપણે તો મેમરી બહુ ઘટે. તો આમાં આ જે અહીંયા તમને નાનું એવું દેખાશે એમાં તમારે આ રીતે સિમ કાર્ડ છે, સોરી મેમરી કાર્ડ છે, એ આમાં અટેચ કરી દેવાનું. ધારો કે આની ઇન્સ્ટન ઇન્ટરનલ સ્ટોર છે એ ફોર જીબી છે, પણ આપણે બીજું એક્સ્ટ્રા મેમરી કાર્ડ લઈએ એ કદાચ બત્રીસ જીબીનું હોય તો આમાં ચાલે.
સરસ્વતી.
જોઈએ આપણે,
Main folder. Madhavi Ma'am voice folder. Odd two crore two lakhs thirty thousand eight hundred. P. Odd record two crore two lakhs forty one thousand nine five one M P three.
હવે જોઈએ આમાં શું આવે છે.
મોટાભાગની ભૂલ શું થતી હોય છે કે ખબર હોવા છતાં પણ અજાણ થઈ એ જ.
કોઈ પણ શો ચાલે છે અને એમાંથી મને લાગે છે કે મારે આ રેકોર્ડ કરવું છે, તો રેકોર્ડ કરી શકાય છે.
Me choose internal memory or micro S D card.
આપણે લાઈવ રેકોર્ડ જોઈએ.
In record to internal memory. Can record twenty-one hours and thirty-three minutes.
પૂછે છે કે તમારે શેમાં રેકોર્ડ કરવું છે? ઇન્ટરનલમાં તો આટલી જગ્યા છે, ઇન્ટરનલમાં જવું છે કે મેમરી કાર્ડમાં? તો આપણે જોઈએ ઇન્ટરનલ સ્ટોરેજમાં.
Internal make recording started.
બોલ્યું ઇન્ટરનલ માઇક રેકોર્ડિંગ સ્ટાર્ટિંગ. હવે રેકોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે, પણ મને લાગે છે કે મારે અહીંયા ફાલતુ વાતો ચાલે છે અને મારે એ રેકોર્ડિંગ નથી જોતું, તો પોઝ કરી દઈએ.
Recording pause.
બોલશે, જો સેવ નથી થયું, પોઝ થયું છે. ફરી પાછું એવું થાય છે કે મારે હવે કામની વાતો લેવી છે,
Recording continued.
તો કન્ટિન્યુ થઈ ગયું પાછું. હવે એને સેવ કરવું છે,
Recording pause.
તો પહેલાં એને પોઝ કરવાનો છે.
Recording ended. Record two crore three hundred eighty-one M P three.
આ રેકોર્ડિંગ થઈ ગયું, હવે સેવ નકામું છે recording, તો એને આ આ સ્વિચથી ડિલીટ પણ કરી શકાય.
two hundred eighty-six point eight six kilobytes. Version information. File management. Delete. Delete the file.
Okay, delete file કરવી છે પૂછે છે, હા, yes.
Deleting. File deleted. Record. Main folder. Record. Choose internal memory or micro S D card. Internal memory. Main folder. Record. Folder.
અને હવે
Goodbye. Thank you for using Angel India Desi Player.
Technology પણ કેટલી ખતરનાક છે. ગુડ બાય કે છે, જોયું? એટલે એડવાન્સ છે. ફરી પાછા તમે મને બોલાવી શકો છો, તમારા માટે હું હાજર છું, એવું થાય ને? તો ચાલો હવે હું થોડી મારી જે બીજી છે, આ મારી નવી પાટી છે. આ મારી જેને કહેવાય સ્લેટ, મેથ સ્લેટ, ગણિત પાટી, રાઈટ? જોઈએ, આ રીતના એના બોક્સ હોય છે, બંને બાજુ ઊંધા ચિત્તા હોય છે, બહુ જ ઝીણા એવા હોય છે.
લખીએ. હું અહીંયા એકથી દસ લખું છું, પછી તમને બતાવીશ પણ ખરા. ખૂબ ભણતર અઘરું હોય છે, પણ આવડી જાય છે, પછી કોઈ વાંધો આવતો નથી. ખૂબ મહંત સ્વામીની કૃપા છે કે અમે ધારીએ એ કરી શકીએ છીએ. વચનામૃત, સત્સંગ દીક્ષા, સિદ્ધાંત કારિકા, શિક્ષાપત્રી, યોગી ગીતા અને અસંખ્ય બીજી કોઈ પણ બાબતો મેં લખી છે. કવિતાઓ પણ લખી છે. હવે તમે આ રીતે જોઈ શકો છો. આ એક છે, પછી જરાક અમસ્તું વળાંક લેવાનું, સેજ વળાંક લેશો એટલે આ ત્રગડો આવશે, આ બગડો આવશે, આ ત્રગડો આવશે, આ ચોગડો આવશે, આ પાંચડો આવશે, આ છગડો આવશે, સાતડો અને આ આઠડો, નવ અને આ દસ. આ રીતે હોય છે. આ રીતે અમારી સ્લેટમાં અમે સરવાળો, ગુણાકાર, ભાગાકાર દરેક વસ્તુ કરી શકીએ છીએ. તમને પુસ્તકો તો હું જ્યારે જ્યારે યોગી ગીતા, શિક્ષાપત્રી, વચનામૃત વાંચતી હોઈશ ને ત્યારે જોવા મળી જશે, એટલે પુસ્તકો અહીંયા બતાવતી નથી, કારણ કે વિડીયો બહુ લોંગ થઈ જશે તો કદાચ હું અપલોડ નહીં કરી શકું.
Disable cam. Mute. Back camera. Share. Create chat option. Aaron Kurti said hi button in. Welcome to live chat. Top fans. eleven watching now. seventeen minutes. Live. Finish button. Live.
નામ નથી ઉકલતું, પણ તમને તમે મને હાય મોકલ્યું છે તો તમને પણ હાય. તો આ રીતે જે અમારી સ્લેટ્સ છે, આ રીતે અમારા જે યંત્રો છે અને મોબાઈલ તો આપ જોઈ જ શકો છો. હું અત્યારે મોબાઈલથી જ તો તમારી સાથે વાત કરી રહી છું. ભગવાને અમારા માટે કંઈક ને કંઈક એવા યંત્રો શોધ્યા છે. ટેકનોલોજી જેમ જેમ આગળ જાય છે એમ અમે આમાંથી બહાર નીકળતા જઈએ છીએ. ભગવાને કદાચ અમારી બાહ્ય આંખો લઈ લીધી છે, પણ અંતરની આંખો છે એ એકદમ ખોલી દીધી છે. જે અહીંયા નથી દેખાતું એ અહીંયા દેખાય છે.
હું ઘણીવાર કહેતી હોઉં છું કે મને ભાસ થયો, ભાસ થયો, મારો આત્મા કંઈક આવું કહે છે. મારા હોસ્ટેલ ફ્રેન્ડ્સને આ બધું વધારે સાંભળવા મળ્યું હશે. તો એ અંતરના ચક્ષુ જ્યારે આપણા ખુલ્લા હોય છે ને, ત્યારે આપણને કોઈ પ્રોબ્લેમ નથી આવતો. જીવનમાં જ્યારે ભગવાન બધા રસ્તા બંધ કરે ને, ત્યારે એક રસ્તો ખુલ્લો રાખે છે. આ દિવસની ઉજવણી કેમ કરવામાં આવી છે કે જાગૃતતા આવે. અમારા જેવું કોઈ પણ બાળક જ્યારે મારો આ વિડીયો છે ઘણા બધા લોકો જોશે, એમાં કોઈ ટીચર હશે, કોઈ પેરેન્ટ્સ હશે, કોઈ માતા હશે, કોઈ પિતા હશે, તો યાદ રાખવાનું છે કે અમારા જેવું કોઈ પણ બાળક આવે છે કોઈ સામાન્ય નથી હોતું. નોર્મલ બાળકની જેમ જ એ બધું કરી શકે છે. બેંકમાં, ઓફિસમાં, પ્રોફેસર, ટીચર, દરેક જગ્યાએ, ગ્રામ પંચાયતમાં દરેક જગ્યાએ કલેક્ટર પણ બને છે. કદાચ જે વસ્તુ દેખતું બાળક નથી કરી શકતું ને એ અમે કરી લઈએ છીએ. જુદી જુદી કોમ્યુનિટીમાં કામ કરે છે. બધા ટીચર નથી હોતા, બધા પ્રોફેસર નથી હોતા, બધા કામ બેંકમાં પણ કામ બધા નથી કરતા, કોઈ રેલવેમાં કામ કરે છે. દરેક જગ્યાએ ભગવાને જેને જે ચોઈસ આપી છે એ પ્રમાણે કામ કરે છે. કોઈ મારી જેમ આ રીતે યુટ્યુબમાં વિડીયો બનાવીને પણ કામ કરે છે અને પોતાનો આનંદ છે. જેમ કે મારું સપનું હતું કે મારે ટીચર બનવું છે, હું ટીચર બનવા માટે જ અભ્યાસ કરીશ, જે મને નથી મળ્યું, જે યુટ્યુબના પ્લેટફોર્મ પરથી મને મળશે. આગળ હું વિચારું છું કે કોઈ નાના નાના ટોપિક્સને લઈ અને હું ભણાવું મારા સ્ટુડન્ટને, મારા વ્યૂઅરને. મારા વ્યૂઅર છે ને એ મારા વ્યૂઅર નહીં હોય, એ મારા વિદ્યાર્થી હશે અને એના દ્વારા મારું સપનું હું પૂર્ણ કરીશ. હું ભગવાનનું ખૂબ પાળ માનું છું કે આજે મારા માટે આ બધી ફેસિલિટી મારા એક માટે નહીં પણ મારા જેવી અસંખ્ય દીકરીઓ, અસંખ્ય દીકરાઓ માટે આ સુવિધાઓ ખુલ્લી મૂકી છે. તો જ્યારે જ્યારે દરેક માતા પિતા પાસે આવું બાળક આવે ત્યારે મારી જેમ કોઈ સ્કૂલમાં અભ્યાસ કરવા બેસાડજો. આ ફેસિલિટી બધી જ તમારા બાળકને પણ મળશે. જો કદાચ તમારે આવું કોઈ બાળકનો જન્મ થયો છે, તમને કોઈ વિકલ્પ નથી મળતો, તો તમે નંબર નોંધી લો મારો, સીધો મારો કોન્ટેક કરજો અને કોઈ સારી શાળામાં, અમારી જ શાળામાં તમે તમારા બાળકને અભ્યાસ કરવા બેસાડી શકશો. માત્ર બ્રેલ લિપિ અને આ પાટીનું ગણિત આવડી જશે ને પછી તો એ નોર્મલ બાળકો સાથે સંમિલિત શિક્ષણમાં પણ શિક્ષણ લઈ શકશે. તો મારો નંબર છે seven zero one six eight eight one seven four eight. I repeat, seven zero one six eight eight one seven four eight. આ મારો નંબર છે. કાંઈ પણ પ્રશ્ન હોય, મારા બાળકને મારે શું કરવું જોઈએ, મારું બાળક આ રીતે દિવ્યાંગ છે, પ્રજ્ઞાચક્ષુ છે, તો એ શું કરશે, એના બધા જ મૂંઝવતા પ્રશ્નનો જવાબ મારી પાસેથી મળી જશે. મેં કોઈ અભ્યાસ નથી કર્યો, પણ મેં જે અનુભવ કર્યો છે એ જ હું તમને કહીશ અને એ રીતે તમારું બાળક પણ આગળ વધી શકશે. કંઈક વ્યૂઝ, કંઈક કમેન્ટ આવી છે, સેજ જોઈ લઉં. સોરી, મારો ટોકબેક પાછું બોલશે.
twenty-two minutes, forty-five, two watching now. Top fans. Welcome to live chat. Learn more. Aaron Kurti said hi. Om Prakash, number one. Om Prakash Yadav, he, button. Double tap to activate.
Om Prakash એવું કહે છે હાય હાય, વાહ સરસ. જેમ તમે કમેન્ટ લખશો ને એમ મને મજા આવશે. મને એવું જ થશે કે તમે બધા મારી સાથે અત્યારે અભ્યાસ કરવા માટે જ બેઠા છો અથવા તો મારી સાથે વાતો કરવા માટે બેઠા છો. ભવિષ્યમાં મારો વિચાર છે કે મારી પોતાની જ એક ઝૂમ લિંક બનાવું અને મારા જેટલા પણ વ્યૂઅર્સ છે એ બધાને હું કનેક્ટ કરું અને એ બધા સાથે હું લાઈવ વાતો કરું. તમે તો બધા મારો અવાજ સાંભળો છો, પણ મારે પણ તમારો અવાજ સાંભળવો હોય ને, તો મારો ભવિષ્યનો પ્લાન આ રીતે છે. આ દિવસની ઉજવણી એટલા માટે જ કરી છે કે સમાજમાં જો આવી કોઈ વ્યક્તિ છે તો એ વ્યક્તિને ખ્યાલ આવે. કેટલાય બધા લોકો હજુ ગામડામાં એવા છે કે જેની પાસે નોલેજ જ નથી. ત્યારે અમને પણ ખૂબ દુઃખ થાય કે અરે અમારા જ કોઈ ભાઈ બહેન આ રીતે કેમ છે, અમારી જેમ એને કેમ નથી મળ્યું. એટલા માટે જ આજે મેં આ વિડીયો બનાવ્યો છે. તો ચાલો હવે હું રજા લઉં છું. તમને બધાને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને જણાવજો. સર્વને મારા જય સ્વામિનારાયણ.
Number one. Om Prakash, Aaron Kurti, learn more. Top fans. two watch, twenty-four, live, finish. Are you sure that you want to stop streaming? Okay, but YouTube. Double tap to act. Number one.